ચાલો, after long time welcome back to our channel. ઘણા ટાઈમ પછી પાછો આ વ્લોગ બનાવું છું. આજે બટરફ્લાય ગાર્ડન આવ્યા છે ને, તો યાદ આવી ગયું કે વ્લોગ બનાવી નાખું. જો આ છે બટરફ્લાય ગાર્ડન, સામે જો દેખાય છે ત્યાં દુબઈ બટરફ્લાય બટરફ્લાય ગાર્ડન. અને આ છે અમારું ગ્રુપ, અમે સોળ લોકો આવ્યા છે, પરેશભાઈ એના બધા સ્ટાફના છોકરા બધાય. તો ચાલો બટરફ્લાય ગાર્ડનમાં અંદર જાય. અંદર તમે જોયા રાખજો બટરફ્લાય ગાર્ડન કેવું લાગે એ કોમેન્ટ કરજો. ચાલો દેવાભાઈ, શું કહે તમારે?
કાંઈ નથી કેવું, અમે તો અહીંયા ખાલી બટરફ્લાય જોવા આવીએ છીએ.
એમ થોડું હાલે.
અહીંયા
આ છે બટરફ્લાય ગાર્ડન.
બટરફ્લાય ગાર્ડન છે તો અમને એમાં બહુ આશા છે કે અહીંયા અંદર કાંઈ બહુ બટરફ્લાય હશે.
ચાલો જાય જોઈએ હવે હું નીકળે.
હા, લઈ લો થોડાક ઝૂમ ઇન લઈ લો, ક્લોઝ.
ચાલો તો અમે આવી ગયા બટરફ્લાય ગાર્ડનના અંદર. હવે અંદર શું હોય? બટરફ્લાય તો તો પતંગિયા હશે ને, બીજું તો શું હશે?
અમે જોઈશું કે હવે ઓરિજિનલ કેટલા બટરફ્લાય ઉડેરા.
હા, ઓરિજિનલ છે કે આ બધા ફોટામાં ચોંટાડ્યા? આ છે દુબઈના પ્રિન્સ. હા, સાચા છે? ના ના, હવે સાચા નથી. સાચા હોય તો ઉડવા જોઈએ ને. મારી નાખ્યા?
મારી નાખ્યો ફોટો રાખ્યો એવી રીતે.
અલા હારા દેખાડવા તને મારી નાખ્યા હે હું?
ક્યાં કારણ ભાઈ, ક્યાં બટરફ્લાય ક્યાં ગયા?
આ બધા ચોંટાડ્યા આમાં. આ રહ્યા જો આ બટરફ્લાય.
ચોટેલા નહીં જોતા આપણે, લાઈવ જોવે.
હે, આ દુબઈના શેખ શેખ મોહમ્મદ. આ બટરફ્લો અમારો.
બટરફ્લાય ઉડી ગયો.
એ ભાઈ મારા નામે નામ છે, એનું નામ એ કરણ જ છે. અહીંયાથી છે કે અહીંયાથી? બંને છે. Thank you.
મારા આ લોકોને મસ્ત લાગે હાચે, એમાં કઈ બટરફ્લાય છે.
એટલે હાચેવાળા છે કે પછી ઉડતા તો નથી? એરા ભાઈ બેઠા તો ખરી જો હારા જા.
છે છે બટરફ્લાય છે.
ના ભાઈ જોયા હો ભાઈ, બટરફ્લાય તો છે. યાર આ બધા સાચા છે. આ તો માછલી જેવા લાગે.
આ બધા તો પંખી છે બધા. આ બધા પતંગિયા ઉડે છે. આ બધા સાચા છે, જો એના પગ હલે છે. હા, ઈ સાચા છે, જો આના પગ ને બધું હલે. જો આની અંદર એ ઉડે.
Don't know, we just came here and finished.
આ છે દુબઈનું બટરફ્લાય ગાર્ડન, આખું ઇન્ડોર છે. અમે હમણાં મિરેકલ ગાર્ડનમાં ગયા હતા, પણ ત્યાં મને કંઈ આ વિડીયાનું યાદ આવ્યું નહીં. હમણાં ઘણા ટાઈમથી વિડીયો મૂક્યો નથી એટલે કંઈ મગજમાં નહોતું. અહીંયા આવ્યો ના ભાઈએ મને યાદ દેવડાવ્યું એટલે કરી દીધું ચાલુ. જ્યાં બધા ઉડે, જ્યાં ભાઈ ટોપીની માથે બેસી ગયું. જ્યાં બધા એના ફોટા પાડે. ઉડી ગયું. એ ફોટો પડાવવા માટે જ બેઠું હતું. જાય આ બધા જ્યાં અહીંયા છે ને, આની નીચે જો ઓલા રાયકા છે ને એના માટે આવે છે એ પાછા અહીંયા બેસી જાય. ઓલા સંતરા પડ્યા ને, આ સંતરા માટે જઈને પાછા આવી જાય.
સંતરા પડે
સંતરા ખાતા હશે આ?
ખાતો તો એટલે તમારે બેઠા હોય.
હા, આ સંતરા જ ખાતા હશે ભાઈ. જોઈ લ્યો. આ એની આંખ લાગે છે. નહીં, આંખ તો નહીં હોય, તેનો કલર છે. એ તો પાછળથી, આંખ પાછળ થોડી હોય. અને આંખ આપણે જોવી હોય તો થોડું ઝૂમ કરીએ, જો કદાચ દેખાઈ જાય તો. હા, જો આ એની આંખ છે, બરાબર, હવે સમજાણું. તો આ છે બટરફ્લાય ગાર્ડન. યાર, આ બધા એક જ વકલના છે બધા. દેખાય? ઉડે ઉડે. યાર, આ મસ્ત છે. જો બેસી જા ને, તારો વિડીયો લઈ લઉં. બેસી જા.
ઝોન વન ટુ અલગ અલગ બધા ઝોન છે આની અંદર. ઘણું મોટું છે, હજી આગળ તો બહુ બધા આવશે, નકરા પતંગિયા જ પતંગિયા. આ ઝોન વન હતું આપણું, થઈ ગયું. હવે આપણે એન્ટ્રી થઈ ગઈ ઝોન ટુમાં. અહીંયા જો આ બધા આવા બધા હશે એવું દેખાડે છે કે આ છોકરા રમાડે અહીંયા, અને અમે આગળ આગળ જઈએ છીએ. અહીંયા બીજા છે બધા પતંગિયા, જો કલર કલર વાળા. ઓહો હો હો હો. જો આ અમારું આગળ જાય ને એ ગ્રુપ છે, સોળ જણા છે. તો સોળે સોળ તો એકારે નહીં આવે એક ફ્રેમમાં. પાંચને પકડું તો પાંચ ભાગી જાય એવા છે. અહીંયા બોલીએ ને એનો પડઘા પડે છે, ઉપર બધું પેક છે ને એટલે. અહીંયા સોળ છે ને હજી બીજા વીસ તો હોટલ ઉપર રાખીને આવ્યા છે. ટોટલ છે પાંત્રીસ જણાનું ગ્રુપ. છોકરાને મજા આવી ગઈ રમવાને.
અમારું અંદર બ્લોગ બનાવો.
હાલો, કેવું લાગ્યું બટરફ્લાય ગાર્ડન તમને દેવાભાઈ?
વાહ વાહ વાહ,
બહુ મસ્ત લાગ્યું, બહુ ઇફેક્ટ આવે છે. જરા એક એક જોવે છે.
બહુ બટરફ્લાય તો શું વાત કેવા, ક્યાંય નહીં જોયો હોય અમે બટરફ્લાય,
અમારું દેવાભાઈનું શૂટિંગ લ્યો.
અહીંયા આવો.
નહીં જોયો હોય અમે અહીંયા બટરફ્લાય એવા.
દેવાભાઈ કંપાલા યુગાન્ડાથી આવ્યા છે ફરવા માટે. દેવાભાઈ, તમારા વાણીને, તમારી સુમધુર વાણીના બે શબ્દો અમારા બધા વ્યુઅર્સને બધા સંભળાવો.
અમને બહુ મજા આવી.
આવા જ તમે તમારે બાપુ.
ચાર દિવસ માટે આવ્યા હતા.
હો,
અમને કરણભાઈએ બહુ બધું ફરાવ્યું.
એક એકદમ એકદમ આમ કઈ નવા નવા
કરણભાઈ, ધન્યવાદ તમારો. Next next time
મજા આવી ને?
એકદમ નવી નવી જગ્યા ઉપર બતાવી. ઓ વિચાર્યું નહોતું કે આવી જગ્યા હોઈ શકે એમ અહીંયા.
નેક્સ્ટ ટાઈમ આવશું ત્યારે તમારે કોન્ટેક્ટ કરશું.
વાહ વાહ વાહ.
સારો અનુભવ કરાવ્યો.
થોડુંક બોલું બીજું ખરાબ એ બોલો, બાકી આ બધાને થશે કે આ સ્ક્રિપ્ટેડ
અખંડ
ખરાબ તમે કરી નથી એટલે નથી કરી.
છે. મેં ગાળો દઈ દ્યો
સારું તો અમે એમ કાંઈ દેશું, પણ તમે એનારું તમે બીજો વિડીયો જોજો પ્લીઝ.
પણ હા, એમાં ગાળો દેશે એ ભાઈ દેવાભાઈ. જો આ બટરફ્લાય ગાર્ડનનો ઝોન ટુ. અહીંયા બોલીએ ને પડઘા પડે હો.
હા હા,
દેવાભાઈ જાને પકડી લીધું અમારે.
હાલો, રસિયો રૂપાળો રંગરેલિયો, ઘેર જાવ ગમતું નથી.
જોઈ જા, ભાઈને ઘેર જવું ગમતું નથી ભાઈ.
નથી ગમતું, નથી ગમતું, નથી ગમતું.
એક રસિયો
હે કાન રસિયો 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 રસિયો, હા.
રસિયો, હા હા હા, રસિયો, હા હા.
સાથે મ્યુઝિક આપી દે કારીગર છે બધા. કલાકાર છે હે. તો ભાઈ જો અમારે કલાકાર છે, કોઈને તારીખ લખાવવી હોય તો દેવાભાઈને કોન્ટેક્ટ કરજો. આમની તારીખ દેવાભાઈ જ લે છે.
પણ એક જ ગીત ગાવામાં આવશે, રસિયો રૂપાળો રંગરેલિયો ઘેરે જાવું ગમતું નથી.
ઉમેશ બારોટથી પણ એમ કાંઈ જોરદાર ગાય છે.
પણ વધારે એક જ વકલ છે આની પાસે. જો આ આ એક પતંગિયાની વધારે આ જ છે. આ ભાઈ અમારે બધાને પકડી લે છે. આ તો કલર વાળું છે હો.
હેલો, એટલું જ કહું.
મસ્ત છે. એ ગયું. હવે આ બાજુ છે ઝોન થ્રી, જો અહીંયા લખ્યું છે. આ ઝોન ટુ અમારો અહીંયા પૂરો થઈ ગયો. આ બધા છોકરાઓને મજા આવે એવું છે. Thank you. હવે અમે આવી ગયા ઝોન થ્રીમાં. આ બધું ઇંગ્લિશમાં લખ્યું છે, તમે સ્ટોપ વિડીયો કરીને વાંચી લેજો, મને વાંચતા નથી આવડતું એટલે. જો અહીંયા વળી પાછા આવા હશે, આવા બધા પતંગિયા હશે અંદર. ચાલો આપણે જઈએ, એવા છે કે નથી. જો આની માથે એક બેઠું, અહીંયા જો બેઠા છે ઉપર. ઝોન થ્રીમાં આપણે આવી ગયા. જો આ બધા આ લોકોએ મીટિંગ કરી છે અહીંયા કેવાકની, નક્કી હાલતું હશે, સમાજ ભેરો થયો છે. અહીંયા વધારે છે. જો બધા ઉડે. જો એનું બચ્ચું છે, હજી આ ઉડવાનું શીખે છે, આને હજી ઉડતા નથી આવડ્યું. પાછા આપણે આવશું ને ત્યાં સુધી મેં શીખી જશે ઉડવાનું. આ ઝોન થ્રીમાં વધારે ઉડે ઓલા બે કરતા. પેલામાં ઓછા હતા, ઝોન ટુમાં એનાથી થોડાક વધારે હતા, ઝોન થ્રીમાં વધારે છે. અહીંયા હાથમાં બેસતું નથી કંઈ. ઓલું સંતરું લઈ આવે, આ તો મરી ગયું. હું લેજા બિચારું મરી ગયું કે હું તું મરી ગયું બિચારું. ભગવાન એના દિવ્ય આત્માને શાંતિ આપે. ભાઈ અહીંયા શ્રદ્ધાંજલિમાં બે મિનિટ મૌન રાખો, એક મરી ગયું આ. ભગવાન એના દિવ્ય આત્માને શાંતિ આપે અને પાછું પતંગિયું ના કરે, કે સારો જીવ આપે એને.
અને કોઈના બાપની બીક નથી હો, આપણે ગમે એટલા બાજુમાં જાય તો ઉડી નથી જતા. મને છે કે એના આંખોના સેન્સર કાઢી લીધા હે, ઉડે નહીં ને, ભાગી ના જાય તો જ આ બધાને મજા આવે ને. યા યા એનું ખાવાનું છે કંઈક પણ તો છે આ કે બધું એને એની ઉપર ઉપર જ બેહે બધું, જેને કંઈ ખાવાનું રાખ્યું હોય, પીવાનું રાખ્યું હોય ને, ત્યાં જ બેસે. અહીંયા અંદર જવાનું છે, ક્યાંથી જવાનું છે? બધા ગયા, આપણે જાય, આવી રહ્યું અહીંથી જ છે. તો જો આ છે આખું દુબઈ બટરફ્લાય ગાર્ડન. એકાદાને પકડવું પડે કે હાથમાં આવીને બેસતું નથી. આવી ખબર હોત તો સંતરા લેતા આવે. હાલ અહીંયા બે જા, નથી બેસતા. બેસાડું તો એકાદાના હાથમાં પકડીને નહીં હો, એમને એમ બેસે તો પ્રેમથી. હા એ જો બેસી ગયો, જોઈ લો. <laughs> આ ફોટોગ્રાફર છે, બધાને ફોટો લઈ દે. જોલા છોકરાના હાથમાં એને પકડ્યું છે, જોયું? ચોલી છોકરીના માથા ઉપર એ છે, જોયું? એ ક્યારનું એના માથા ઉપર જ બેઠું છે. ચાલો તો આપણું ઝોન થ્રી થઈ ગયું, થ્રી ત્રણ જ ઝોન છે. હવે સીધા જો ત્યાં લખ્યું છે ટુ એક્ઝિટ, આપણે હવે એક્ઝિટ કરીએ. આ પગમાં આવી જાય તો મરી જાય એમ છે.
Exit finish, only three zone. Okay, thank you very much. ચાલો તો હવે આપણે એક્ઝિટ કરી લીધું. Please view your photos here. My photo?
Sir, you have any photo number?
No, I don't have any photo number.
You can go and uh, click there. There's a photographer. And then you can.
હા, Okay, thank you. તો જો અહીંયાથી ઓલો ફોટોગ્રાફર છે એ ફોટા પાડતો તો એ અહીંયાથી મળે. જો હમણાં ઓલાવના પાડતા હતા ને ફોટો, જો એના ફોટો અહીંયા અપલોડ થઈ ગયા અને એ પછી તમને મળે આવી રીતના અલગ અલગ, તમારે જેમ જોતા હોય એમ. જે આ બધા ફોટો એણે લીધેલા છે. આ તો એડિટ કર્યા હોય એવા લાગે. આ પતંગિયા તો સાચા તો નથી લાગતા, કેમ કે આવા તો મેં અંદર કંઈ જોયા જ ના, કદાચ હોય પણ. ચાલો આપણે હવે એક્ઝિટ ઉપર જશું. એટલે અહીંયાથી તો હમણાં અંદર ગયા હતા, પાછા અહીંયાથી જ નીકળી ગયા. ચાલો તો આપણે હવે વિડીયોને વધુ લાંબો, આજ માટે એટલું જ હતું. ફટાફટ વિડીયો બની ગયો. આમાં કંઈ એડિટ કરવાની મારે ઉપાધિ નથી, એક જ વિડીયો છે, સીધો અપલોડ. પાછો આપણે નેક્સ્ટ ટાઈમ યાદ આવશે એટલે વિડીયો બનાવશું. વિડીયો બનાવવામાં કંઈ વાંધા નથી, પણ આ તો રેકોર્ડિંગ કરવું ને પછી પાછું એને એડિટ કરવું ને પછી માથાકૂટ બર પડે. તો જો આ બટરફ્લાય ગાર્ડનના બહારનો વ્યૂ છે, બહુ મસ્ત છે. હમણાં મિરેકલ ગાર્ડન ગયા હતા ને એકરા ફ્લાવર્સ જ હતા, પણ ત્યાં મને કંઈ વિડીયોનું એવું યાદ આવ્યું નહીં એટલે મેં નથી લીધું. એક્ઝિટ થઈ ગયું ઓલા લોકો? ઓકે, તો જો અમે ત્રણ લોકોએ જલ્દી પતાવી દીધું. હવે ઓલા આવે એટલે વેઇટ કરીએ અહીંયા. ઓહ, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ. પાછો નેક્સ્ટ વિડીયો વ્લોગ બનાવશું, એમાં પાછા આપણે મળીએ. ચાલો તો bye bye, see you soon, take care.